પૂર્વે હરિશ્ચંદ્ર નામે ચક્રવર્તી તથા સત્ય પ્રતિજ્ઞાવાળો પ્રખ્યાત રાજા સઘળી પૃથ્વીનો પતિ હતો. તે કોઈ પણ કર્મના યોગથી રાજ્ય ભ્રષ્ટ થયો અને તેણે સ્ત્રી તથા પુત્રને વેચીને છેવટે તેને પોતાને પણ વેચાવવું પડ્યું હતું. હરિશ્ચંદ્ર રાજા ચાંડાળના દાસપણાને પામ્યો હતો. રાજાઓમાં શ્રેષ્ઠ એવો તે આ હરિશ્ચંદ્ર રાજા સત્યને વળગી રહેવાથી સબના વસ્ત્રને લેનારો થયો, તો પણ સત્યથી ચલાયમાન થયો નહીં. આ પ્રમાણે ચાંડાળના દાસ તરીકે કામ કરતા તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા. ત્યારે ચિંતાને આધીન થયેલો તે હરિશ્ચંદ્ર રાજા અત્યંત દુઃખી થયો થકો કહેવા લાગ્યો કે હું શું કરું અને ક્યાં જાઉં? અરે રે, હવે મારો કેવી રીતે છૂટકો થાય? એ રીતે ચિંતા અને દુઃખરૂપ અર્થાત પાપરૂપ સમુદ્રમાં બુડેલા તે હરિશ્ચંદ્ર રાજાને ચિંતાતુર જોઈને ગૌતમ નામે મુનિ હરિશ્ચંદ્ર રાજાની પાસે આવ્યા. રાજાના વચનો સાંભળી અને વિસ્મય પામેલા તે ગૌતમ મુનિએ અતિ પુણ્યને દેનારી અને પ્રસિદ્ધિને પામેલી અજા નામે એકાદશી આવે છે, તું આ અજા એકાદશીનું વ્રત કર, તેથી તારા પાપનો નાશ થશે. વળી તારા ભાગ્ય તારે આધીન હોવાથી આ અજા એકાદશી તેનો ઉપવાસ કરવામાં તત્પર થજે, અર્થાત ઉપવાસ કરીને રાત્રે જાગરણ પણ કરજે, જેથી કરીને તારા સઘળા પાપોનો ક્ષય થશે. હું તમારા પુણ્યના પ્રતાપથી જ અહીંયા આવ્યો છું. આવી રીતે કહીને તે ગૌતમ મુનિ અંતર્ધ્યાન થઈ ગયા. હવે તે રાજાએ તે ગૌતમ મુનિને આવું વચન સાંભળીને આ અજા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેના પાપનો ક્ષણવારમાં નાશ થયો. આ અજા એકાદશીના વ્રતનો મહિમા કહું છું. તે આ અજા નામે એકાદશી વ્રતથી જે દુઃખો ઘણા વર્ષો સુધી ભોગવવાના હોય તેનો પણ ક્ષય થાય છે. તેથી જ તે હરિશ્ચંદ્ર રાજા આ વ્રતના પ્રતાપથી દુઃખને તરી જઈને સ્ત્રીના તથા પુત્રના જીવનને પામ્યો. વળી આ એકાદશીના વ્રતની શક્તિથી દેવતાઓના નગારા વાગવા માંડ્યા અને તે હરિશ્ચંદ્ર રાજાની ઉપર સ્વર્ગમાંથી પુષ્પની વૃષ્ટિ થવા માંડી અને તે રાજા શત્રુઓ વગરના રાજ્યને, નિષ્કંટક રાજ્યને પ્રાપ્ત કરીને માટે આવા પ્રકારનું આ અજા એકાદશીનું વ્રત જે ઉત્તમ બ્રાહ્મણો કરે છે તેઓ સર્વ પાપમાંથી મુક્ત થઈ જરૂર સ્વર્ગમાં જાય છે. હે રાજા, આ અજા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.